ચાલો મિત્રો, શિયાળુ ભીંડાનું વાવેતર આપણે કરી દીધું છે અને અત્યારે ભીંડો ઉતરવાનું ચાલુ પણ થઈ ગયું છે. જોરદાર ફાલ ને એવું બધું આવી ગયું છે. જય માતાજી ખેડૂત મિત્રો, અત્યારે આપણે ઘઉં વાવવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો મિત્રો, આપણે ટ્રેક્ટર બાજુ આંટો મારવી, કેવું વવાય છે અને શું કાંઈ કઈ રીતે વવાય છે એ પણ હું તમને આજે આપણે જોઈશું કે કઈ રીતનું એનું ફિટિંગ છે, હું કાંઈ કઈ રીતનું વવાય છે. આપણે ચાલો મિત્રો, આપણે જોવા ચાલ્યા જઈએ. તો તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર માથે તો નાના નાના છોકરા પણ બેસી ગયા છે. તો તમે જુઓ, ચાલો હવે આપણે ટ્રેક્ટર માથે બેસી જઈએ. તો જોઈ જુઓ મિત્રો, કઈ રીતના ઘઉં વવાય છે એ પણ આપણે દેખાય છે. પાછળ એક બગલો પણ થોડો આવે છે, જોઈ જુઓ. અને મોસમ કંપનીનો વાવણીઓ છે. તો તમે જોઈ શકો છો કઈ રીતે ઘઉં વાવણા. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.